નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ.
ધારી 1100થી 1461, રાજકોટ 1410થી 1534, સાવરકુંડલા 1350થી 1518, ખાંભા 1125થી 1441, ભાવનગર 1333થી 1505, મોરબી 1251થી 1511, જામજોધપુર 1400થી 1541, વડાલી 1300થી 1350, ધ્રોલ 1248થી 1504, હળવદ 1200થી 1540, કાલાવડ 1311થી 1538, જેતપુર 800થી 1526, જસદણ 1380થી 1550, બાબરા 1450થી 1545, વાંકાનેર 1250થી 1455, અમરેલી 900થી 1561, ટીટોઈ 1380થી 1501, ચાણસમા 1100થી 1325, વિજાપુર 1451થી 1598, બોટાદ 1386થી 1598, ઉનાવા 1251થી 1572, કડી 1351થી 1550, હારીજ 1200થી 1220, વિસનગર 1200થી 1569, જામનગર 1000થી 1475, તળાજા 1116થી 1357, ગોંડલ 1101થી 1531.